નમસ્કાર મિત્રો, અમરેલી જિલ્લામાં સિંહ દીપડા બાદ હડકાયા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. વડિયા સહિતના પંથકમાં હડકાયા શ્વાને 2 દિવસમાં 30થી 35 વ્યક્તિઓને બચકા ભર્યા છે. દરેક દર્દીને 4થી 5 હજારનો ખર્ચો થઈ રહ્યો છે. વડિયા બાદ બાંટવા, દેવલી અને અમરનગરમાં હડકાયા શ્વાને આતંક મચાવ્યો. થોડા દિવસોમાં વડિયામાં 18 લોકોને હડકાયા શ્વાને બચકા ભર્યા છે. આજે બાંટવા દેવલીમાં 10થી વધારે લોકોને શ્વાને બચકા ભર્યા છે. જેતપુરના અમરનગર ગામે હડકાયું શ્વાન પહોંચ્યું અને ત્યાં 7થી 8 વ્યક્તિઓને બચકા ભર્યા હતા. વડિયા સહિતના પંથકમાં આ હડકાયા શ્વાને કોહરામ મચાવ્યો છે. બાંટવા દેવલી ખેતમજૂરની 5થી 7 વર્ષની બાળકીને હાથમાં ગંભીર ઇજાઓ પહોંચાડી દીધી છે. મહત્વની વાત એ છે કે હડકાયા શ્વાન વિરોધી રસી સરકારી હોસ્પિટલમાં નહીં મળતા આ દર્દીઓને જૂનાગઢ, જેતપુર અને ગોંડલ સુધી લાંબા થવું પડ્યું છે. દરેક વ્યક્તિને 4થી 5 હજાર રૂપિયા સુધીનો ખર્ચ ભોગવવો પડ્યો છે. ત્યારે અમરેલી જિલ્લા આરોગ્ય સામે સવાલો ઉદ્ભવ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.